મિત્રો, મહાશિવરાત્રીના દિવસે ભૂલથી પણ આ ત્રણ વસ્તુઓ ન ખરીદતા, નહીં તો તમારે આનું બહુ દુઃખદ પરિણામ ભોગવવું પડશે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવશું કે તમારે મહાશિવરાત્રીના દિવસે કેટલીક અશુભ વસ્તુ છે કે જે મહાદેવને પસંદ નથી, એ વસ્તુની ખરીદી તમારે આ દિવસે ભૂલથી પણ ન કરવી જોઈએ. અને જો તમે આ વસ્તુઓની ખરીદી મહાશિવરાત્રીના દિવસે કરશો તો મિત્રો, તમારા ઘરમાં ન બનવાની ઘટના બનવા લાગશે. આથી આ શુભ પર્વના દિવસે તમારે કઈ વસ્તુ ન ખરીદવી જોઈએ એ અમે તમને આજના આ વિડીયોમાં જણાવશું. મિત્રો, મહાશિવરાત્રી છવ્વીસ તારીખે છે અને ત્યારે બુધવાર પડી રહ્યો છે. આથી આ મહાશિવરાત્રીનું મહત્વ બહુ વધી જાય છે. અને મિત્રો, આપણે જાણીએ છીએ કે મહાશિવરાત્રીના દિવસે આપણે ભગવાન શિવ તેમજ માતા પાર્વતીની પૂજા અર્ચના કરતા હોઈએ છીએ. તેમજ મિત્રો, મહાશિવરાત્રીના દિવસે આપણે ઘણી બધી વસ્તુઓની ખરીદી કરીએ છીએ, કારણ કે મિત્રો, આ દિવસે આપણે જે પણ વસ્તુ ખરીદીએ છીએ એ બે ગણી વધી જાય છે. કારણ કે જો આપણે આ દિવસે સોનું ખરીદીએ છીએ તો એ સોનામાં પણ વધારો થઈ શકે છે. આથી મિત્રો, બધા લોકો છે એ મહાશિવરાત્રીના દિવસે વધારે ખરીદી કરતા હોય છે કે બહુ શુભ રહે છે. પણ મિત્રો, સાથે આપણે એ પણ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે અમુક વસ્તુ એવી છે કે જે મહાદેવને પસંદ નથી, તો એની ખરીદી આપણે મહાશિવરાત્રીના દિવસે ભૂલથી પણ ન કરવી જોઈએ. તો મિત્રો, આ વિડીયોને જો તમે આખો જોશો તો તમને જણાશે કે તમારે કઈ વસ્તુની ખરીદી મહાશિવરાત્રીના દિવસે ન કરવી જોઈએ. તો આવો આપણે એ વસ્તુ વિશે જાણીએ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે ભગવાન શિવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં ઓમ નમઃ શિવાય તેમજ હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, આજના જમાનામાં ઘણા એવા લોકો હોય છે કે જેને એ વસ્તુની જાણ નથી હોતી કે તેને મહાશિવરાત્રીના દિવસે કઈ વસ્તુ ખરીદવી જોઈએ અને કઈ વસ્તુ ન ખરીદવી જોઈએ. અમુક લોકો એવા હોય છે કે જે મહાશિવરાત્રીના દિવસે એવી અમુક અશુભ વસ્તુની ખરીદી કરી લે છે કે જેનાથી તેને ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે અને તેને બહુ બધા ખરાબ પરિણામ છે એને ભોગવવા પડે છે. અર્થાત એના ઘરમાં જે પણ ધન હોય છે એમ જ વેડફાઈ જવા લાગે છે અને બીજી ઘણી બધી મુશ્કેલીઓનો તેને સામનો કરવો પડી શકે છે. તો મિત્રો, તમારે પણ આ વસ્તુ બહુ જાણવી જરૂરી છે કે એવી કઈ વસ્તુ છે કે જે તમારે ભૂલથી પણ મહાશિવરાત્રીના દિવસે ખરીદવી ન જોઈએ.
તો મિત્રો, ધર્મશાસ્ત્ર અનુસાર પ્રાકૃતિક એ નિયમ છે કે જે મહાશિવરાત્રી છે એ ગંગાજળના દરેક ટીપાની જેમ બહુ પવિત્ર છે. મિત્રો, આપણા હિન્દુ પર્વમાં મહાશિવરાત્રીનું બહુ જ વિશેષ મહત્વ છે અને મિત્રો, આ પર્વ છે એ ફાલ્ગુન માસની કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિના દિવસે મહાશિવરાત્રી મનાવવામાં આવે છે. તો મિત્રો, જો તમે મહાદેવને હંમેશા માટે પોતાના ઘરમાં બોલાવવા માંગતા હોવ તેમજ તેની કૃપા મેળવવા માંગતા હોવ તો મિત્રો, મહાશિવરાત્રીના દિવસે આ એક વસ્તુ પોતાના ઘરમાં જરૂરથી લાવજો, તે જેનાથી મહાદેવનો વાસ તમારા ઘરમાં હંમેશને માટે થઈ જશે. મિત્રો, આ વસ્તુ છે એ ભગવાન ભોળાનાથને બહુ આકર્ષિત કરી શકે છે. તેની સાથે જ મિત્રો, ભોળાનાથને અમુક વસ્તુ પ્રિય છે અને સાથે જ અમુક વસ્તુ એવી પણ છે કે જે વસ્તુ મહાદેવને બિલકુલ પસંદ નથી. મિત્રો, અમુક વસ્તુ એવી પણ છે કે જે વસ્તુનો તમે ભગવાન ભોળાનાથની પૂજામાં ઉપયોગ નથી કરતા તો મહાદેવની પૂજા અર્ચના અધૂરી મનાય છે. અને સાથે અમુક વસ્તુ એવી પણ હોય છે કે જો તમે ભૂલથી પણ ભોળાનાથને અર્પણ કરી દેશો તો આનાથી ભગવાન ભોળાનાથ છે તમારાથી રિસાઈ શકે છે. આથી મિત્રો, ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કરતી વખતે તમારે અમુક વિશેષ વસ્તુનું ધ્યાન પણ રાખવું જોઈએ. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવશું કે મહાશિવરાત્રીના પાવન પર્વ ઉપર તમારે શું કરવું અને શું ન કરવું જોઈએ. તેની સાથે જ મિત્રો, એવી વસ્તુ કઈ છે કે જે ભગવાન ભોળાનાથને અતિપ્રિય છે અને એવી કઈ વસ્તુ છે કે જે મહાદેવને અપ્રિય છે. એટલે કે મિત્રો, ભગવાન ભોળાનાથને બિલકુલ આ વસ્તુ પસંદ નથી. તો મિત્રો, આ બધી જ વસ્તુ વિશે આપણે આજના આ વિડીયોમાં જાણશું. તો જો તમે મિત્રો આ વિડીયોને એકવાર આખો જોઈ લેશો તો મિત્રો, મહાદેવની કૃપા તમને એવી રીતે પ્રાપ્ત થશે કે તમારું આખું જીવન જ બદલાઈ જશે. અને જો તમે આ વસ્તુને જાણી લેશો કે મહાદેવને કઈ વસ્તુ પસંદ છે અને પસંદ નથી, તો મિત્રો તમે મહાદેવનો વાસ પોતાના ઘરમાં હંમેશને માટે કરી શકશો. તો આવો મિત્રો, આપણે એ વસ્તુ વિશે જાણીએ કે તમારે મહાશિવરાત્રીના દિવસે એવી કઈ વસ્તુ છે કે જે મહાદેવને પસંદ નથી, એ વસ્તુ તમારે ભૂલથી પણ તેની ખરીદી કરવાની નથી. તો મિત્રો, આ વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે હજી સુધી આ વિડીયોને લાઈક ન કર્યો હોય તો એક લાઈક જરૂર કરી દેજો અને સાથે જ કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ તેમજ ઓમ નમઃ શિવાય જરૂર લખી દેજો, કે જેથી કરીને ભગવાન શિવ તેમજ માતા પાર્વતીની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે.
તો મિત્રો, સૌ પ્રથમ આપણે જાણીએ કે મહાશિવરાત્રીના દિવસે તમારે ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના મિત્રો તમારે સફેદ તેમજ લાલ વસ્ત્રો પહેરીને જ કરવી જોઈએ. અને જો મિત્રો શક્ય હોય તો આ દિવસે પૂજામાં સફેદ વસ્ત્રો જ પહેરજો અને શિવલિંગનું પૂજન અવશ્ય કરજો. મહાશિવરાત્રીના દિવસે જ ભગવાન શિવ છે શિવલિંગના રૂપમાં પ્રગટ થયા હતા, આથી આ દિવસે શિવલિંગનું પૂજન કરવું એ સૌથી સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. શિવલિંગની પૂજા અર્ચના કરવાથી ભગવાન શિવ તેમજ માતા પાર્વતીની અસીમ કૃપા પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, આમ જોઈએ તો ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના છે એ રાત્રિના ચાર પ્રહરમાં કરવામાં આવે છે, પણ મિત્રો આપણે સાંજના સમયે પ્રદોષ કાળમાં પણ ભગવાન શિવની પૂજા કરી શકીએ છીએ. તેમજ મિત્રો, મહાશિવરાત્રિના દિવસે તમે શિવની સાથે માતા પાર્વતીની પણ પૂજા અર્ચના કરો છો તો ભગવાન શંકર તેમજ માતા પાર્વતીની વિશેષ કૃપા પણ તમને પ્રાપ્ત થઈ શકે છે. તેમજ મિત્રો, મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની શિવલિંગ ઉપર તમારે જળ અવશ્ય અર્પણ કરવું જોઈએ. મિત્રો, બીલીપત્ર છે એ ભગવાન ભોળાનાથને બહુ જ પ્રિય છે. તેમજ મિત્રો, બીલીપત્ર વિના ભગવાન શિવની પૂજા અર્ચના છે અધૂરી માનવામાં આવે છે. મિત્રો, બીલીપત્રનું જે પાન છે એ જો ત્રણ પાન વાળું પાન હોય તો જ તમારી શિવલિંગ ઉપર અર્પણ કરવાનું છે. તેની સાથે જ જો મિત્રો શક્ય હોય તો એ બીલીપત્રના પણમાં તમારે ચંદનથી ઓમ નમઃ શિવાય લખીને શિવલિંગ ઉપર અર્પણ કરી દેવું જોઈએ. આવું કરવાથી ભોળાનાથ છે એની કૃપા તમને પ્રાપ્ત થશે. તેમ જ મિત્રો, મહાશિવરાત્રિના દિવસે તમે ભગવાન શિવનું જાગરણ અવશ્ય કરજો, આથી તમને મહાશિવરાત્રિનું પૂર્ણ ફળ પ્રાપ્ત થઈ શકશે. તેમજ મિત્રો, તમે મહાશિવરાત્રિના દિવસે જ્યારે પણ ભગવાન શિવની પૂજા કરવાની શરૂઆત કરો છો તો મિત્રો એના પહેલા તમારે ભગવાન ગણેશ તેમજ કાર્તિકેય અને માતા પાર્વતીની પૂજા અર્ચના પહેલા અવશ્ય કરી લેવી જોઈએ, તો જ તમને મહાદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થશે. તેમજ મિત્રો, મહાશિવરાત્રિના દિવસે તમારે કોઈ પણ બળદ એટલે કે નંદી મહારાજને લીલો ચારો અવશ્ય ખવડાવવો જોઈએ, કારણ કે મિત્રો બળદને આપણે નંદીજીનું સ્વરૂપ માનીએ છીએ કે જે ભગવાન શિવને બહુ જ પ્રિય છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે મહાશિવરાત્રિના દિવસે તમારે કઈ ભૂલ ન કરવી જોઈએ. તો મિત્રો, મહાશિવરાત્રિના દિવસે તમારે મોડે સુધી સૂવું ન જોઈએ. તેની સાથે જ મિત્રો તમારે આ દિવસે કાળા રંગના વસ્ત્રોનો પહેરવા જોઈએ, કારણ કે મિત્રો કાળા રંગના વસ્ત્રો આ દિવસે જો તમે પહેરો છો તો તેને બહુ અશુભ માનવામાં આવે છે.
તેમજ મિત્રો, તમે મહાશિવરાત્રીના દિવસે જે કોઈ પણ વસ્તુ શિવલિંગ ઉપર અર્પણ કરો છો તો એને તમારે પ્રસાદના રૂપમાં ભૂલથી પણ ગ્રહણ ન કરવી જોઈએ. આ વસ્તુ બહુ અશુભ મનાય છે. તેની સાથે જ મિત્રો, જો તમે શિવલિંગ ઉપર જળ પણ કરો છો તો મિત્રો તમારે ભૂલથી પણ શંખથી જળ અર્પણ કરવાનું નથી, કારણ કે મિત્રો શિવજીની પૂજા અર્ચનામાં શંખનો નિષેધ હોય છે. આથી મિત્રો તમે શિવલિંગ ઉપર લોટાથી જળનો અભિષેક કરી શકો છો. તેમજ જો મિત્રો તમે શિવલિંગ ઉપર તાંબાના લોટામાં દૂધ દહીં નાખીને જળ અર્પણ કરો છો તો મિત્રો તમારી આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે દૂધ દહીં જ્યારે તાંબાના લોટામાં ભળે છે તો તે ઝેર બની જાય છે. આથી મિત્રો આના માટે તમારે સ્ટીલનો અથવા તો ચાંદીનો લોટો લેવો જોઈએ. તેમજ મિત્રો જુઓ, તમે ભગવાન શિવની પૂજા અર્ચના કરો છો તો તમારે તુલસીના પાનનો ઉપયોગ ભૂલથી પણ ન કરવો જોઈએ, કારણ કે મિત્રો ભગવાન શિવની પૂજા અર્ચના તુલસીનો ઉપયોગ નિષેધ મનાય છે. અને જો તમે આ ભૂલ કરો છો તો મિત્રો આનાથી તમને દોષ પણ લાગી શકે છે. તો મિત્રો આવો હવે આપણે જાણીએ કે તમારે મહાશિવરાત્રીના દિવસે એવી કઈ ત્રણ વસ્તુઓ ખરીદવી ન જોઈએ. તો મિત્રો મહાશિવરાત્રીના દિવસે જો તમે આ વસ્તુ ખરીદો છો તો મિત્રો આ વસ્તુ છે એ મહાદેવને પસંદ નથી, અને જો તમે મહાશિવરાત્રીના દિવસે આ વસ્તુઓની ખરીદી કરો છો તો મિત્રો મહાદેવ છે તમારી ઉપર બહુ જ ક્રોધિત થઈ શકે છે. આથી તમે જે કંઈ પણ પૂજા અર્ચના કરો છો તો મિત્રો એનું તમને ફળ મળી શકતું નથી. તો મિત્રો આવો હવે આપણે જાણીએ કે મહાશિવરાત્રીના દિવસે તમારે કઈ વસ્તુ ખરીદવી ન જોઈએ. તો મિત્રો મહાશિવરાત્રીના દિવસે તમારે ભૂલથી પણ નવા શંખની ખરીદી ન કરવી જોઈએ, કારણ કે મિત્રો ભગવાન શિવની પૂજા અર્ચનામાં શંખનો ઉપયોગ કરવો એને નિષેધ માનવામાં આવે છે, કારણ કે મિત્રો ભગવાન શિવે શંખચૂર નામના રાક્ષસનો વધ કર્યો હતો. આથી મિત્રો તમારે ભગવાન શિવની પૂજા અર્ચનામાં ક્યારે પણ શંખનો ઉપયોગ ન કરવો જોઈએ અને મહાશિવરાત્રીના દિવસે ક્યારે પણ અને ભૂલથી પણ તમારે શંખ નવો પોતાના ઘરમાં ન લાવવો જોઈએ. આના પછીના દિવસોમાં તમે ગમે ત્યારે શંખ લાવી શકો છો, પણ મિત્રો તમારે ખાસ યાદ રાખવાનું છે કે મહાશિવરાત્રીના દિવસે તમારે નવો શંખ ઘરમાં ન લાવવો જોઈએ. તેની સાથે જ મિત્રો મહાશિવરાત્રીના દિવસે તમારે ચાંદીની તુલસી માતાની મૂર્તિ છે ક્યારે પણ ઘરે ખરીદીને ન લાવવી જોઈએ, કારણ કે મિત્રો ભગવાન શિવની પૂજા અર્ચનામાં પણ તુલસીના પાનનો ઉપયોગ ક્યારે થતો નથી.
તેમજ મિત્રો, ભગવાન શિવની પૂજા અર્ચનામાં તુલસીનો ઉપયોગ કરવો અને બહુ અશુભ માનવામાં આવે છે, કારણ કે મિત્રો માતા તુલસી છે એ ભગવાન વિષ્ણુની પત્ની માનવામાં આવે છે. આથી મિત્રો, શાસ્ત્રોમાં પણ એવું જણાવવામાં આવ્યું છે કે ભગવાન શિવની પૂજામાં ક્યારે પણ તુલસીદલ અર્પણ કરવામાં આવતા નથી. આથી મિત્રો, તમારે મહાશિવરાત્રીના દિવસે ભૂલથી પણ તુલસી માતાની મૂર્તિ છે એ ક્યારે ઘરે ખરીદીને લાવવી ન જોઈએ. અને મિત્રો, તુલસીના પાનનો ઉપયોગ પણ ભગવાન શિવની પૂજા અર્ચનામાં ન કરવો જોઈએ. તો મિત્રો, આવો હવે આપણે જાણીએ કે તમારે મહાશિવરાત્રીના દિવસે એવી કઈ શુભ વસ્તુ છે કે જેને અવશ્ય ખરીદવી જોઈએ. અને જો તમે મહાશિવરાત્રીના દિવસે આ શુભ વસ્તુ ખરીદો છો તો મિત્રો મહાદેવ છે તમારાથી જલ્દી જ પ્રસન્ન થઈ શકે છે. અને મહાશિવરાત્રીના દિવસે તમે જે કંઈ પણ પૂજા અર્ચના કરો છો એનું ફળ તમને અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. અને સાથે જ મિત્રો માતા પાર્વતીની પણ અસીમ કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો, મહાશિવરાત્રીના દિવસે પારદ શિવલિંગ ઘરે લાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. માન્યતા મુજબ પારદ શિવલિંગ ઘરમાં રાખવાથી વાસ્તુ દોષ, કાલસર્પ દોષ અને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. તેનાથી ઘરમાં સુખ શાંતિ પણ આવે છે અને ભગવાન શિવના વિશેષ આશીર્વાદ મળે છે. તેમજ રુદ્રાક્ષ ભગવાન શિવનું પ્રતીક મનાય છે. કહેવાય છે કે જે ઘરમાં રુદ્રાક્ષ મૂકવામાં આવે છે ત્યાં ભોલેનાથના આશીર્વાદ વરસે છે. આવી સ્થિતિમાં મહાશિવરાત્રીના દિવસે તે ખરીદી ઘરે લાવવું શુભ રહે છે. તે ઘરમાં રાખવાથી રોગ, દુઃખ અને દોષ દૂર થાય છે. આ સાથે જ રુદ્રાક્ષથી ભગવાન શિવના આશીર્વાદ મળે છે અને જીવનમાં સુખ સંપત્તિ વધે છે. તેમજ મિત્રો, મહાશિવરાત્રી પર શિવ પરિવારનો ફોટો ઘરે લાવવાથી પરિવારમાં ખુશી અને પ્રેમ વધે છે. આ તસવીરમાં ભગવાન શિવ, માતા પાર્વતી, ભગવાન ગણેશ, ભગવાન કાર્તિકેય, નંદી અને વાસુકીનો ફોટો હોવો જોઈએ. ઘરમાં શિવ પરિવારનો ફોટો રાખવાથી તેની કૃપા પરિવાર પર રહે છે. તો મિત્રો, જો તમે મહાશિવરાત્રીના દિવસે ભગવાન શિવની પૂજા અર્ચના કરો ત્યારે જો તમે એક ડમરું અર્પણ કરો છો તો મિત્રો ભગવાન શિવ જલ્દી જ પ્રસન્ન થઈ શકે છે. અને જો તમે આ દિવસે ડમરું ઘરમાં ખરીદીને લાવો છો તો મિત્રો ભગવાન શિવ છે તમારી ઉપર જલ્દી જે પ્રસન્ન થાય છે. અને જો મિત્રો તમે મહાશિવરાત્રીના દિવસે તમે ત્રિશૂળ ખરીદી કરો છો, એટલે કે મિત્રો નવું ખરીદીને પોતાના ઘરમાં અથવા તો ભગવાન શિવના મંદિરમાં સ્થાપિત કરો છો તો મિત્રો તમને મહાદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થઈ શકે છે. તેની સાથે જ મિત્રો જો તમે શંકર પાર્વતીની મૂર્તિ લાવીને ઘરમાં સ્થાપિત કરો છો તો મિત્રો મહાદેવની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે. આથી તમારે જે કંઈ પણ મનોકામના હોય એ અવશ્ય પૂર્ણ થવા લાગે છે.
તેની સાથે જો મિત્રો તમે મહાશિવરાત્રિના દિવસે પૂરા વિધિવિધાનથી ભગવાન શિવ તેમજ માતા પાર્વતીની પૂજા અર્ચના કરો છો તેમજ મિત્રો શિવલિંગનો જળથી અભિષેક કરો છો અને તેમાં બિલીપત્રના પાન અર્પણ કરો છો તો મિત્રો તમારા જીવનની બધી જ સમસ્યા હોય એમાંથી તમે ઉજાગર થઈ શકો છો. જો તમારા ઘરમાં ગરીબી, દરિદ્રતા તેમજ ઘરમાં કોઈ દોષ જેવા કે વાસ્તુદોષ, શનિદોષ, મંગલદોષ, નજરદોષ હશે તો એમાંથી તમને મુક્તિ મળી જશે. તો મિત્રો હવે આપણે જાણીએ કે મહાશિવરાત્રિના દિવસે તમારે એવા કયા ઉપાયો કરવા જોઈએ કે જેથી કરીને મહાદેવની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે અને મિત્રો તમારી સમસ્ત મનોકામના હોય એ પણ પૂર્ણ થઈ શકશે. તો મિત્રો આવો હવે આપણે જાણીએ કે મહાશિવરાત્રિના દિવસે તમારે એવા કયા ખાસ ઉપાયો કરવા જોઈએ. તો મિત્રો ભગવાન શિવની પૂજામાં ભસ્મનો ઉપયોગ કરવો શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ છે કે શિવજીનું પ્રમુખ વસ્ત્ર ભસ્મ છે. મહાશિવરાત્રિના દિવસે શિવલિંગ પર ભસ્મ પણ ચઢાવવી જોઈએ. તેમજ મહાશિવરાત્રિના દિવસે શિવલિંગ પર બેલપત્ર ચઢાવવું ખૂબ શુભ માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્રો અનુસાર તેનાથી વાસ્તુ દોષ દૂર થાય છે અને ઘરમાં સુખ શાંતિ આવે છે. તેમજ મિત્રો ધાર્મિક માન્યતાઓ અનુસાર રુદ્રાક્ષ ભગવાન શિવની આંખોમાંથી નીકળેલા આંસુઓને કારણે નિર્મિત થયા હતા. એવું માનવામાં આવે છે કે મહાશિવરાત્રિના દિવસે રુદ્રાક્ષ શિવલિંગ પર ચઢાવવાથી ભક્તો પર વિશેષ કૃપા વરસે છે. તેમજ ધાર્મિક માન્યતાઓ અનુસાર સમુદ્ર મંથનમાંથી નીકળેલા ઝેરને પીધા બાદ ભગવાન શિવનું શરીર બળવા લાગ્યું હતું. તેથી દેવતાઓની વિનંતી પર તેમણે દૂધ ગ્રહણ કર્યું અને તેમના શરીરની પીડા ઓછી થઈ. આ ધાર્મિક માન્યતાને કારણે શિવજીને દૂધ ચઢાવવામાં આવે છે. તેમજ મિત્રો માન્યતા છે કે ગંગા નદીને ધરીત પર લાગવા માટે ભગવાન શિવએ તેને પોતાની જટાઓમાં ધારણ કરી હતી. તેમને ગંગા જળ ખૂબ પ્રિય છે. તેથી મહાશિવરાત્રિની પૂજા દરમિયાન શિવલિંગ પર ગંગાજળ પર જરૂરથી ચઢાવવું જોઈએ. તેમજ મિત્રો મહાશિવરાત્રિ પર ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તમે દૂધ, દહીં, મધ અને ગંગાજળથી અભિષેક કરી શકો છો. એવું માનવામાં આવે છે કે રુદ્ર અભિષેક કરવાથી ભક્તને બાબા ભોલેનાથનો વિશેષ આશીર્વાદ મળે છે અને તેના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સુખાકારી આવે છે. તેમજ હિન્દુ ધર્મમાં મહામૃત્યુંજય મંત્રને ભગવાન શિવનો સૌથી શક્તિશાળી મંત્ર માનવામાં આવે છે. જીવનના તમામ રોગો અને સમસ્યાઓથી મુક્તિ મેળવવા માટે તમે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવના મહામૃત્યુંજય મંત્રનો જાપ કરી શકો છો. તેમજ ભગવાન શિવને બિલીપત્ર ખૂબ પ્રિય છે. આ દિવસે ભગવાન ભોલેનાથની પૂજા કરો અને તેમને બિલીપત્ર ચઢાવો.
એવું માનવામાં આવે છે કે ભગવાન શિવને બિલીપત્ર ચઢાવવાથી તેઓ ઝડપથી પ્રસન્ન થાય છે અને તેમના ભક્તોની ઈચ્છિત ઈચ્છાઓ પૂર્ણ કરે છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.